New Holland 4410 ટ્રેક્ટર વેચવાનું છે મિત્રો. 2010નું મોડલ છે મિત્રો. ટ્રેક્ટરમાં તમને ટાયર 50% આસપાસ કન્ડિશન જોવા મળશે મિત્રો. ટ્રેક્ટરમાં સાઇડ ગેર જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન લુકવાઇઝ સારી જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે મિત્રો. ટ્રેક્ટર ખોલેલું નથી. Gear, engine, hydraulic complete work કરે છે. કમ્પ્લીટ ટ્રેક્ટરનું વાયરિંગ જોવા મળશે. અને મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત માલિકે 2,20,000 રૂપિયા રાખેલી છે મિત્રો. તે કિંમત અંદાજિત છે, ફેરફાર કરી આપશે મિત્રો. ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર નીચે સ્ક્રીન ઉપર આપેલો જ છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે મિત્રો. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે મિત્રો. ટ્રેક્ટર જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય, new Holland 4410, વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક્ટ.